ભાવ અને પ્રેમ હોય એ જ ભક્તિ છે, બાકી બીજી કોઈ ભક્તિ નથી. અજમલજી મહારાજને ખબર ન રહી. શરીર ઉપર પટ્ટા બાંધેલા છે, પગમાં મોજડી ધારણ કરેલી છે, દ્વારકાધીશની મૂર્તિની સામું જોઈ અને આંખમાંથી આહુડા પડ્યા છે. હે દ્વારકાધીશ, હે ગોવિંદ, હે ગિરધર, કેહી વિધિ નાથ અસ્તુતિ કરહું તુમારી, કેવી રીતે તારા તારું વર્ણન કરું. આમ આમ જોઈ રહ્યા છે એક ધારું સ્થિર. અમુક મંદિરમાં તમે જાઓ ને તો એ મંદિરની મૂર્તિ જેવી હોય છે કે આપણે એને જોયા જ કરીએ, જોયા જ કરીએ, જોયા જ કરીએ. નું રૂપ એવું હોય છે, એ આખી શેરીમાં બધાને વાલું હોય, આખી શેરીમાં બધા એને તેડે, બધા ભલે એ ગમે એનો દીકરો હોય દીકરી હોય, પણ એ હાંજ સુધી બીજાના ઘરે જ રમતું હોય. હાંજે એની માં ગોતવા નીકળે, મારું છોકરું ક્યાં છે, કારણ કે એ વાલું લાગે, એનું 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 સ્વરૂપ એવું હોય. અમુક સાધુના સ્વરૂપો એવા હોય છે કે આપણે જોયા જ કરીએ, જોયા જ કરીએ. તમે તમે ભજન બહુ કરો, તમે તમે હરિનામનો જપ કર્યા કરો ને ભાઈ, તો તમારું સ્વસ્વરૂપ બહુ ખીલે.